આપણી સાથે છે જીગુબેન. જીગુબેનને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને હવે કેવું છે. જીગુબેન ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
અચ્છા, અને જીગુબેન શું તકલીફ હતી જરા કહેશો?
મને કમરનો દુખાવો 12 વર્ષ થયા હતો. અને બેસવામાં તો બહુ પ્રોબ્લેમ હતો અને બેસીને કામ ન થતું મારે, કે વાસણ નહીં, પોતા નહીં, એવું ન કરી શકતી.
અચ્છા,
હવે એ સારું છે.
બરાબર. આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન?
12 વર્ષ થયા છે.
12 વર્ષથી. અને આ 12 વર્ષ દરમિયાન જ્યાં તમને તકલીફ થતી બેન, અને મને મળ્યા પેલા કેટલાક ડોક્ટરનો રેફરન્સ લીધેલો બેન?
14-15 નો તો લીધેલો જ પાકો.
14-15 અલગ અલગ ઓર્થોપેડિક, સ્પાઇન સર્જન એમ અલગ અલગ જગ્યાએ આપણે
હા.
હા,
બતાવ્યું, બરાબર? તો ઓલમોસ્ટ બધા ડોક્ટરો તમને શું સજેશન કરતા હતા બેન આ તકલીફ બાબતમાં, તમને શું કહેતા?
છેલ્લે મને ઓપરેશન નું કીધું હતું કે તમારે ઓપરેશન કરવું પડશે એમ.
બરાબર, કે મણકામાંથી નસ ગાદી ખસી ગઈ, નસ દબાય છે અને ઓપરેશન કરવું પડશે.
ગાદી ખસી ગઈ છે. હા. હા.
બરાબર. આવી લગભગ 10-12 વર્ષથી તકલીફ થતી અને રૂટીન લાઈફમાં તમને બેસવામાં તકલીફ થતી હતી, કામ કરવામાં તકલીફ, ચાલવામાં કઈ તકલીફ આવતી હતી બેન?
હા. હા. ચાલવામાં બહુ નહોતી, બેસવામાં જ વધારે હતું.
ઓલમોસ્ટ ચાલવામાં બહુ નહોતી, બેસવામાં વધારે પ્રોબ્લેમ હતો.
બેસવામાં.
બરાબર. અને પછી તમે 7/11 પહેલી વાર તમે આવ્યા બેન મારી પાસે, બરાબર?
હા.
અને 7/11 એક સેશન આપ્યું અને આજે લગભગ સોરી 8 સેશન થયા તમારા, ટોટલ 8 સેશન થયા આપણે બેન.
8. હા.
હવે 8 સેશન લીધા પછી તમને જે તકલીફ આવતી હતી બેન એમાં કેમ છે હવે બેન?
એમાં બહુ સારું છે.
બરાબર.
બહુ રિઝલ્ટ સારું છે એનું.
અચ્છા, અને હવે કેવી તકલીફ આવે છે? પહેલા જે તકલીફ આવતી હતી તમને?
નહીં, સાવ નોર્મલ, અત્યારે કહેવાય જ નહીં એવું, બહુ સારું છે.
અચ્છા, હવે ટૂંકમાં રૂટીન તમને જે તકલીફ આવતી કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
ના, એ કઈ પ્રોબ્લેમ નથી.
બરાબર. હવે આપને તકલીફ શું હતી બેન, હું તમને શોર્ટમાં સમજાવી દઉં. L4 L5 L5 S1 આ બે ગાદીઓ ખસી ગયેલી હતી આપણી.
હા.
આ બે ગાદી ખસી આપણે પગમાં જે નસ ઉતરે મણકાની એ નસ દબાતી હતી બે તમને, બરાબર? જ્યારે બેસો ત્યારે આ ટૂંકમાં ગાદી બહાર હતી, બે મણકા વચ્ચે દબાય, બે મણકા વચ્ચે દબાય એટલે આપણને આ નસમાં કમ્પ્રેશન થાય અને દુખાવો આવે, બરાબર? એવી જ રીતે L5 S1માં બે ડિસ્કમાં પ્રોબ્લેમ હતો. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું કે જે ડીશો બહાર હતી એ ડીશોને ધીરે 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 આપણે એને અંદર ગોઠવી. જેવી ડીશો અંદર આવી ગઈ, સેન્ટરમાં આવી ગઈ, એટલે આપણે આ નસો છૂટી પડી, નસો છૂટી પડી એટલે આપણે પ્રોબ્લેમ સોલ્વ થયો. હમણાંનો એક્સરે પણ આપણો સારો છે, બરાબર? અને આપણે ટૂંકમાં નેચરલી બીજું કશું નથી કર્યું, જે ગાદીઓ બહાર હતી એને ધીરે ધીરે અંદર ગોઠવી અને સારું છે અત્યારે, બરાબર? અને જીગુબેન, કેવી લાગી સારવાર તમને અમારી?
બહુ સરસ તમારે, બહુ જ, હું કહું મહારાજ મૂર્તિનું સુખ આપે તમને, બહુ સારું કરે.
<laughs> ના ના ના. અને આ જૂની તકલીફ તમને આ શોર્ટ ટાઈમમાં લગભગ 2-1 મહિનાની અંદર આપને માઇન્ડ અપ થઈ, બરાબર કહેવાય મારી ગણતરી મુજબ, બરાબર? અને શું કહ્યું ગોવિંદભાઈ, એટલે શું બેને કેટલાક દોડાવ્યા તમને, ક્યાં ક્યાં લઈ ગયા?
બહુ બહુ જાજો દોડાયું, બહુ જાજો દોડાયું.
હે, બરાબર. છેલ્લે પછી ઓપરેશન આવી ગયું બધું, બરાબર.
છેલ્લે ઓપરેશન આવ્યું અને ઓપરેશન એ 15 દિવસમાં કરવાનું કીધું હતું ઇમરજન્સીમાં.
અચ્છા. હમ. હા
પછી હું અમદાવાદ ગયો, પછી ડાંગ જિલ્લામાં બધે રખડી લીધું, સુરત, બધે.
હા. બરાબર. અલગ અલગ ટૂંકમાં ઘણી જગ્યાએ બતાવ્યું, બરાબર.
હા
પણ છેલ્લે પછી ઓપરેશનનું સિચ્યુએશન આવી ગઈ હતી.
હા, રાજકોટમાં ઘણા ડૉક્ટરને બતાવ્યું, પણ બધે આજ અમને સલાહ આપી હતી કે ઓપરેશન કરવું પડે.
બરાબર, ઓપરેશન. હમ હમ. એટલે બરાબર છે.
અને અમે અહીંયા આવ્યા પછી અમને સોલ્વ થઈ ગયું બધું.
બરાબર. ટૂંકમાં એવું થયું કે હવે આમાં સારું થઈ જશે, વાંધો નહીં આવે.
હા હા.
બરાબર. આપણે શું કર્યું? કંઈ નથી કર્યું. જે ટૂંકમાં નેચરલ એલાઇનમેન્ટ બગડ્યું એને સરખું કર્યું એટલે બેનને ફાયદો થઈ ગયો.
હમ.
અને જીગુબેન, આવી મેજર ઓપરેશન જેવી ગંભીર પરિસ્થિતિમાંથી આપણે વગર ઓપરેશને બહાર નીકળી ગયા, શું કહો તમે?
બહુ જ સારું કહેવાય. હું તો મેં તો બહુ એટલા હેરાન કર્યા હે ને આને દવાખાને મને એટલી લઈ ગયા છે, મને કોઈ દિવસ નાઈ નથી પાડી ને મને આમ બહુ જ હેરાન કરી દીધા, પણ મને બહુ જ સારું થઈ ગયું, બહુ સારું છે.
ના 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 બેન, એટલે ટૂંકમાં આપણે કહેવાનો મતલબ કે આપણે ઓપરેશન જેવી મેજર ઇસ્યુમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા એટલે તમને ભગવાનની મહેરબાની કહેવાય, બરાબર.
હા.
અને રેગ્યુલર તમે સેશન લીધા એટલે આપણે ટૂંકમાં એ મેજર ઇસ્યુમાંથી બહાર નીકળી ગયા, બરાબર. અને શું આશીર્વાદ દેશો જીગુબેન?
બહુ જ તમારું સારું કરે ભગવાન, અતિશય તમારા છોકરાઓને બહુ આગળ આગળ બહુ જ.
તમે સારા થઈ ગયા એ વસ્તુ મહત્વની છે, બરાબર.
હમ.
અને તમારી અમારી થેરાપી પ્રત્યેની એક વિશ્વાસ, આ બધી વિશ્વાસથી કરો.
હા
ઘણી વખત એવું બને કે ભાઈ આ ઓપરેશન આવે એવું છે તો આ ડોક્ટર આવી રીતે કેમ મટાડતા હશે, પણ ખરેખર તમે અનુભવો અને પોતે તમને રિઝલ્ટ મળે પછી ટ્રસ્ટ બેસે કે ના ના, આવી કોઈ થેરાપી છે કે આપણને ઓપરેશન વગર પણ મટાડી શકે છે,
હા.
હા
બરાબર. અને જીગુબેન, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ બેન,
હા હા
મૂકી શકો.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો એમને ખ્યાલ આવે કે ભાઈ બેનને આવી ઓપરેશન જેવી સ્થિતિ હતી પણ આપણે વગર ઓપરેશને બહાર નીકળી ગયા, બરાબર.
હા, જોવે તો. હા,
હા.
સારું, ચાલો, જય ભગવાન.
જય.
જય સ્વામિનારાયણ.
કેવું લાગ્યું બેન? પેલું બસ, પેલું બસ. લો બેન, ઊંડો શ્વાસ છોડો, બસ બસ. કિલો બેન, બસ બસ. પેલું બસ બસ બસ. પેલું બસ બસ. પેલું બસ. પેલું બસ બસ. લો શ્વાસ છોડો, બસ થાય બસ. છોડો, બસ, છોડો છોડો.